જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. મસ્ત મજાનો હવા થઈ ગયો. આપણે ભેં દઈને આવતા રહ્યા હે અને સાહ ધરાઈ દીધી છે, તો સાહ થાય છે ને આપણે એવું કરી નાખી રોટલી. હાલ, આજ તો કપડાં ધોવાનો ઘણો આગો થઈ ગયો છે, કાલે રાતડા ખાધા છે તો એ બધું આપણે થોડીક વાણી નાખી રોટલી. તો આપણે હે ને રોટલીને કરી લીધું છે અને આજ તો જાનમાં જવાનું છે એટલે મામા જાહે, આપણે જવાનું હે નહીં. અને આપણે ગાયને રોટલી દેતા હોય ને પછી આપણે હીરાવાની હે ને બાકી ખરીદી કરવા જવાના હે. આપણે જાન નથી એમાં પણ, તો એવું બધું છે. તો ચાલો બેનર રહેજો બ્લોગમાં. તો આપણે કહે ને ફટાફટ ગાયને રોટલી દેતા હોય ને પછી આપણે બીજું કામ કરીએ. પાડો રેડું દે ને મને એવું લાગે સાહેબ પૂરી થતી નહીં હોય. પાણી નાખવું જ થોડું થોડું.
હું તો નથી હાંજી તો.
એમ
હા, હાંજી એમ છે ને ઓફિસ તો નહીં.
હમ રાયડો રાયડો હોય હાવ. એમ તો અડધું લોહી તો થઈ જાય. હમ આજ તો રહી રે ને ઝાકર આવી લાગે જો આસે આસે. ભીહું પાય ને બધી મસ્ત મજાની છાયા બાંધી દીધી. હવે આપણે થોડુંક બીજું કામ હે કરી લઈ. હાલો, હવારમાં હવારમાં હે ને એમાં જયશ્રીબેન જો પાણી કાઢ્યું તું એ તો પી ગઈ હે. મારા ભાગનું વધ્યું તો આપણે પી લઈ. હવાર હવારમાં પીવાની મજા કંઈક અલગ જ આવે, આપણે પી જઈએ. હાલો, તમારે કોઈને પીવું હોય તો લઈ લ્યો આમાંથી. નારિયેળ પાણી પી લીધું, હવે ખાવી હે મલાઈ. જો એકદમ મસ્ત જોરદાર. આવી તમે કોઈ દી ખાધી નહીં હોય, અમાર વાડી આવો તો ખાવા જડે. એકદમ જોરદાર. બે થોડાક જ નારિયેળ લેવો વળી કે ખાસું કા પૂગ્યા હો નહીં, એમાં અમે હામટા માણો હોય ખાવા વાળા. તે બધું જોરદાર હે. હાલો, દસ વાગે આપણે બનાવી નાખી ચા, કેમ કે આજ થઈ ગયું થોડુંક મોડું થઈ ગયું કે વહેલું હોય. ટાઈમ તો બરોબર જ છે લગભગ, આજ થોડુંક વહેલું છે, મોડું નથી કાંઈ, સાડા દસ વાગે મોડું થઈ જતું હોય. તો આપણે ચા બનાવી નાખી થોડુંક, પછી હજી તો શાક રોટલાનું બધું કામ કરે, થોડુંક બીબડી વીણવા જાઉં. ચા પાણી પી લીધા. હા, પોદરા થોડાક કરવાના હે એક પણ આપણે પેલા મામી ભારે લેવા ગયા તો સડાવતા આવી, પછી બીજું કામ કરશું. તો આપણે બધા માલને નાખી દીધું હોય, બધા ખાઈ ગયા અને આપણે હવે ઠામડાને વિતરી નાખી. કરતા વાહિંદા ને વાહિંદા થઈ ગયા હે અને આપણે હવે વાહ નાખવું વારવા. તો એક નાખવું આપણે ધાણામાં વાર નાખી, પણ આમાં કેમ જવાય એમ નથી મને. અને હવે માલ પાવાનું એક બાકી, બાકી તો પી ગયા માલ તો. તો એવું બધું હે.
જો આપણે અહીંયા આવ્યા હે નાખવા, ધાણા એકદમ થઈ ગયા, થા માંડ્યા ધાણા. રહી તો જો આપણે પાકવા માંડી. હા, કોક કોક ફૂલ હે. એ ઊંઘનું પાણી છે. હાલ આપણે નાખવા એને અત્યારે ને ભીનું પાવાનું ચાલુ કરી દીધું. પાણી હાલે છે આપણે. એ બધું છે ને માલ ચાલે, ઘણો બધો છે. હાલ તો આપણે ભીહું દવાઈ ગયું, બધું કામ થઈ ગયું, ઘરનું બધું રંધાઈ ગયું છે. હવે આપણે થોડીક વાર અહીં ફ્રી, તો આપણે વાઈટ જોવાની છે, દુકાનેથી આવશે તો મામા જમવાનું થાય એટલે આમ નવ તો વાગી જાય અને આ ગયા પાણી વાળા, તો નવ વાગે આપણે જમવાનું થાય તો હજી કલાક એકની વાર હે. તો આપણે વીડિયો થોડોક એડિટ કરશું, થમેલ પમેલ બનાવશું, કંઈક કરશું, નકર થોડીક વાર ફોનમાં જોવું, કેમ કે દિવસનો જાજો ટાઈમ મળે નહીં. એટલે એવું હે. હાલો, આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી, મળશું પાછા કાલના નવા વ્લોગમાં.